અલ્યા ડોશી કઈની પિયરજી છે, હજી વળીને આવી નહીં. આ ધોતર ધોવાના દાડા આવી, અમારે લુગડા ધોવાના. આવ્યું હોત તો સારું હતું. આ મેકલા જ ના ડોશીને બબે તતઈ દાડા રહે છે.
ધોત્યો ધોઈ ધોઈ કાળું ભાઈ થાક્યા, ધોત્યો ધોઈ ધોઈ.
અલ્યા જીગભાઈ તો હોય આયા.
અલ્યા મૂર્ખા, હું ધોત્યો ધોવા મંડ્યો સતી ડોશી
અલ્યા ડોશી મેલીને જતી રહી છે પિયરમાં.
તે જઈને લઈ આવો.
અલ્યા હું જાય હાલ લેવા,
તમે આખી જિંદગી ધોત્યો ધોયા કરશો, ડોશી આગળ તમારે કોઈ નહીં હેડ.
ત્યાં કોમે આવી ગયું છે ને એ વળી પિયરમાં જઈને બેઠી થઈ જઈ.
કોમ અત્યારે ઘણી ડોસ્યો તારે ક્યાં પીલા પાકી તમે ધોત્યો ધોવો લ્યા, તમે શરમ આવે લ્યા.
તમારે કે સાચે જીગભાઈ, હવે જાવ તો પડશે જ લેવા.
આ રોડ પર તમારે કુવો છે, કોક આવતી જાતો તમારી ઇજ્જત રહે ને, તમે ધોત્યો ધોવો હો તે લ્યા.
હા હવે રે કે ના રે, પણ હવે ધોઈએ તો છીએ, શું કરશું તાન?
મૂર્ખા, તકલીફ તો બંધ કર. તગારી તો મોટી લાઈ લ્યા, મત ધોતી હવા એવું નહીં, તગારી તું લઈને આવી લ્યા.
અલ્યા ડોશી બધું વાંખીને મોય મેલીને જતી રહી છે, આ તગારી એકલી પડી હતી યાર.
હવે તને ભૂસો લાગે ને ખાધું નહીં હોય,
અલ્યા એમ તો મરચું રોટલો વાટીને ખાધું છે.
રોધવાને હાથે ખાધું છે કે?
આ હાથે જ રોતું.
જો હું નથી કે રોડ પર ક્યાંક ભાળી જાય તો તારી આબરૂ શું રહે લ્યા?
હજુરભાઈ એ પાડી ગયા લે. લ્યા કોક કઈ ડોશી હાજો, આપણે મનાવ જઈએ ભાઈ ડોશી.
એ ડોશી પૈ લાવશું હજુ કોઈ કોક કહે તને ઉભો રે આખા.
અલે ઓહો, કાળુભાઈ તમે હાથે ધોતો ધોવા માંડ્યા?
તાર શું કરે યાર, ડોશી જતી રહી બાર.
સતી ડોશીએ તમારે તો આવું ને આવું બધું હેડે છે.
ડોશી બહાર નહીં જીવ હોય, ડોશી ઓને કુટીને કાઢીએ છે.
અલ્યા ડોશી,
એ વાત સાચી જ છે તમારી હો.
અલ્યા આવશે ડોશી યાર, પછી ડોશી આ તો હાલ તો પડી તું કીધું લાગ્યું પહેરવા થાય.
આ કાળું ભર્યા ને એ કોઈ ઓછા નહીં પાછા હજુરભાઈ.
વાત સાચી.
ઓ ચરાવા કરો જીગુભાઈ, ચરાવા કરો ઈ કર, એ તો વધારે ઠપકો આલી અમન.
હમ આ જો જો કે આ તગારી લઈને આયા એ.
ઓહો, તગારી લઈને આય. એવડી તગારી ના લવાય, મોટું તગારું લવાય.
અલ્યા હજુરભાઈ દરવાજો વાંખી મોય બધું ટોકર ને બોકર બધું મોય મેલ્યું છે.
અરે આ ડુપ્લિકેટ તો હાબુ લાયા યાર.
આ બે રૂપિયા વાળું આબુ
ઓહો, બે રૂપિયા વાળું
તે બે વાળું છે કે
લઈ આલજો અમન, લઈ આલજો બે રૂપિયાનો હો.
હેડજો ખાલી મારા ઘર હેડજો.
એ મૂર્ખા વાતો કર્યા વગર પેલી ચટણી બંધ કર ને, કોઈ ધોવાની દે લુગડો એ.
અલ્યા મને તમે જાજો, મને તકલીફ ચાલુ છે, ખોટું બંધ કરીને ધોવા દેજો.
અરે સોનું મારું જલ્દી ધોતી ધોઈ અને તે ડોશીને લઈ આય, નકર હજી બીજા આવશે ને તારી આબરૂ જા. હા રે હેડો હજુરભાઈ.
હા એ વાત
ઓહો, ના કે કેટલાય આવશે.
ઓવા આ રસ્તા પર કૂવો છે.
ડોસી લેવા તો જવું જ પડશે. આ બધા મેણો બોલી ગયા છે બધા.
એ જો કે સતી ડોશી.
તારે પછી ડોશીને ધોતી ધોવા આવે.
ડોસી લેવા જવું તો પડશે, આ મેણો ખાધે મરી જવાના છે. લ્યા બધા મેણો બોલી છે, ડોસી લેવા જવું પડશે. અલ્યા બીજા બે આવી છે.
જોઈ હેડે આવી છે આ
અરે આ શું કરો તમે?
આ લુગડો ધોઉં છું.
આ લુગડો ધોવી, આ જો કે આ પુનુભાઈ જોજો રે.
શું કરે યાર?
તમારે તો કોઈ જિંદગી કોઈ ધક્કો જોવાનો હોય આપડો.
તો જિંદગી છે તો છે, શું કરશું તાન?
ના ઢોકળી પોણી લઈને મરી જો મરી જો, એ તો આ ડોસી નહીં, તો આ ડોસી નહીં.
ડોશી પિયર જતી રહી છે.
હવે હું પિયર જતી રહી હોય, પિયર જી હોય તો મેળી રાખવાનું હોય, બીજો ધોત્યો નહીં તમારે.
તાણે
આ દેખડું છે.
આ આ એક પહેર્યું છે આજ નહીં અને મને ધોયું.
હા, આ ઢોકળી પોણી લઈને મરી જાઓ મરી જાઓ તમે. હું આ જીવો જ છો, ખોટા જીવો જ છો.
તમારે કોઈક દાડ જવા દો ડોશી પિયરમાં, ખબર પડે અમારે જેવા દાડ આવી તમારા.
ફરક ગઈ. અરે અમે કોઈ દારો ના ધોઈએ.
ઓહો ઓહો, આ મેણો તો બોલી જાય પણ ઈવાની એ જવા દે, મને ખબર પડે કે હાથે ધોવી કે નહીં ધોતા. ઈવન ડોશી પિયર જવા દે એક દાડો, ખબર પડે. હવે ધોઈ રહ્યો, હવે હુકવતા આ હાબુ મિલ જવા દેજો તમારો હાથે ડોશી રાડું પાડશે ખોટી ખાલી. તો બધું હાબુ બાબુ જેરી નથી. ઘેર હું ઓટો માર્યો, એ ઘેર શીખે ને હું કોમ કરી એમાં જોવા જાવું તો પડશે જ. આ મને મેણો મારી જાય એ રહ્યા. હવે હુકવીને જોવી મકા. હા હો હુકાતું હવે. હવે ઘેર હું ઓટો મારતા હું હવે જઈ.
ડોશી મારી મારી ગાડી મેલે છે અને પછી હાથે કઈ પછી ધોત્યા બચ્ચો ધોવે છે.
વાત સાચી છે, ડોસી ના મારી હોતી તો એ ધોવાન વાળા આવી ધોત્યો.
હા, ના જ આવી ગયા. આ તો આપણે શું કહેતો હતો, ડોહી રિહાન જતી રહી છે.
વાત સાચી, પણ આ મારેલી જ છે.
મારલી જ છે, કાળો કોઈ ઓછો નહીં પાછો.
વાત સાચી ખાસો એ છે
હું તો કહું મહિના સુધી ડોશી આવે ને તો સારું, ફક્ત ધોતે ધોવે જાતું.
તો તો સારું પડે. હા, પણ જીગુભાઈ એક વાત ખવડાવું ખરો, પણ વાહન ધોવા પડે.
હાર વેળો ખાઈ લઈએ. હું હા,
તમ કે ડોસી ઘેર નહીં,
વાટલા હોય તો કોઈ આવતું તો નહીં કે.
કોઈ ના આવે આપણા, કોઈ ના આવે.
તે પેલો કાર્ય ધોત્યું જોતો હતો, આપડે બે તપલો ઘસતો વાર થા, હેલો ઘસી નાખશું.
એડો ઘસી નાખે મઉ તપલો ગહોય મઉ મોટી વાત છે.
હવ
ઓ વધારે તો રે કા
હું તમે તો આવી તકલીફ શાક બનાવે તો હું અડધો ભૂસ્યો રહ્યો છું.
એટલે આ મૂર્ખા ખબર પડે કે નહીં?
હા,
ઘેર મરચું રોટલો ખાઈને દાડા ગાઢી છે.
પણ મરચું તો શીખવું લાગતું, પણ રોટલો આખો ખવડાવતો બાજરીનું.
આવું તને ખાવા મળે ના તોય.
લ્યો તમે પાણી કાઢો કુવામાંથી.
લો ચાલો તા
પેલું લાયા નહીં કોઈ ગહવાનું?
ગહવાન કોઈ નહીં, આ ધરોથી ઘસી નાખો કે.
લ્યો તમે કહો, લાવ હું કહું, તમે પલાળો.
લો
લાવજો લાવો.
લો તો આપણે કેવા દાડા એ વાહન ગહવાના.
આ ડોસર શું થતું છે? હારી હે હે જતી જતી છે ડોસી મારી છે.
વાત સાચી. લો આવું કયો
ડોસર મારે છે ગોતી નહીં આપણને.
આ તો જો અમે એવી જ હોય.
અલ્યા અજુભાઈ, એવું કરો?
અલ્યા લે, અરે વાહણ ધોઈએ ખાવા બેઠા હતા તે.
અચ્છા, ડોશી તો છે તમારે?
ડોશી બહાર જેલી લાગે.
ઓહો,
અરે અમે કીધું ડોશી ક્યાં છે, પણ આ તો ડોશી ક્યાં નથી.
આ વાહન તો પકડી લાયો.
એ તો મારા અંગાતા હતા તે મેં કીધું કે હેડો ખાવું હોય તો, તે પણ ખાવા બેઠા, પણ ડોશી ચોક બહાર જેલી હતી. પણ મેં કીધું ના હોય તો વાહણ ધોઈ નાખીએ. તેરા કોઈ હેડો તો હાથે હાથ ધોઈ નાખીએ.
મારા યાદ તો બે બે જબર મેણો બોલતા હતા તમે.
પણ તમારે તો ડોશી રિહાઈ જઈએ, અમારે તો રિહાઈ જઈએ.
આ રિહાઈ છે તેમાં આ દાડા એ તમારા વાહન ધોવાના.
આમાં રિહા નહીં ગઈ, પેલા બાપુ માતા થાય ને ખબર લેવા જઈએ ડોશી.
ભાઈ, આ ધોવાના દાડા આયા કે ના આયા?
એ તમારી વાત સાચી છે, પણ
આયા સાચી વાત.
કોઈના ના મેણો મારી આ વિતર
હજુભાઈ મને હોનામાં રહે હારું.
આ તાતે ના મૂર્ખો તો અહીં આવ્યો હોય કારણ કદીએ તાકતો નહીં.
આપણી પરીક્ષા કરવા દાડો સારું.
વાત સાચી છે, ચેડો લીધેલો ચેડો.
વાહ.
તો ચેરો તો લેવો જ પડે કે મારા આયા હતા જેવું છે મોટી મોટી પ્લે કરતા હતા.
લે તો તમે આ રીતે જો
જો કે આ જો
લો કાળુભાઈ બેસજો.
આ કેટલા દાડાનો વાહન પરી મેલેલો લાગી જો
એ કાળુભાઈ,
એ કાળુભાઈ, તમે ધોતી દો તો ફાવો, વાહન તો ફાવતું, હેડો કરો ઘરમાં.
ગયા એમ નીમશે બધું. ના ના, એ તો ડોશિયા ભાઈ તો હું તો ભેગો જ કરું ઘરમાં હાલ તો.
ધોતા નહીં હોય.
ના હાલું લે તો ખાલી ખાવાનો વાટકો એ ધોઉં.
અરે હાજરભાઈ, આ ધારે તો ચિંતાતી નહીં.
ના તૂટે, ડોશીએ ખવડાવ્યો તારે તૂટે કે?
ના કા પૂછાયા કઈ આ હાજરભાઈ ની ઘરે ખાધું છે કડી.
આ જોવા કે કેટલું મત ચડી ગયું. હવે કારું મેચ કરી નાખ્યું છે, દસવા દીધું તો શું ખાધી છે તમે?
તે આ તો શેઠ ઢાકાથી લઈ લાયા હતા કડી બનાવવા.
ઓ હવે હવે ઘરમાં ફૂંચી ખાવા નહીં વળી.
એ ફૂંચી ખાવા ફૂંચી ખાવા ના કરો.
હા,
અરે કેવું ખવડાયું, પૂખો જીકુભાઈ પૂખો.
ધુમાવતી હોય
એટલે ભમાઈ તો દઈએ, પણ હવે નહીં ભમાવતું તો વાહન ધોવા.
ખોટી ખાલી ડોસી જતી રહી એનું ભગવાન તો પાપ લાગે.
વાત સાચી
કોઈ ખવડાય નહીં હોય, આ તો ખાલી મેણો મારছি તમને ખવડાવી તો.
છે.
અરે આ તમે શું
અલ્યા
હા, તો હું જવું.
કરો કઈ?
આ જો વાહન કહીએ લાલુભાઈ આવો.
અલ્યા આ તો બધા શું કરી બધા? આ તો આખો દારો તમારો ખરાબ છે. પેલા કાળુ ભાઈ આર્યા કે આર્યા એ પેલા ધૂતતું તો તા તાર આર્યા ઓય બહાર કહવા મંડાઈ.
હા,
તમે હજુર ભાઈ શું કરો યાર?
આવા ડોસી હાજર નથી કે જીગુભાઈ એ ખાવા બે આવી ગયા કે હું એ ખાતો હતો.
હા હા હા.
એવાને અંગત ખાધ્યું, પછી વાહણ ધોવાનું કીધું, પછી એવાને વાહણ ધોવાનું.
અલ્યા પણ અરે પણ તમારે ડોસી ઘેર નહીં, ડોસી ના ધોઈ નાખો.
ડોસી હતી ની તોય ધોવા.
ઓહો ઓહો, ધોતી ધોતા અમે ભણ્યા હતા.
તમે ભાર્યા તા?
ઓહો
આ હવે ધોતું આ બરાશ માર્યો મો મો મંડેલા મંડેલા.
ઓહો,
હા, તો તમારા દાદા એ જ થી જો આયા કે હાલે મેણો મારી જતા.
અરે આ ના આ ના ધોવી.
હે આપડે ધોતી તો એના કરતા વાહન ગહવા ના હારો.
વાત સાચી છે. વાહણમાં હું આ ખાલી આમ માટી લગાવીને પટી ગયું, ધોવરાઈ ગયો.
હા, પતી ગયું.
આ મારે પેલો હાબુ લગાડ ઓમ ઓમ બુઝેર બુઝેર કર્યો ને શાક જતા ને બધા.
એટલે ધોઈ નાખો, ધોઈ નાખો હવે. હા, હા,
આમ કઈ હું કઈ નાખ્યા વર્ગોની જઈને.
હવે હું નાખી આવતા હતા ટોપડી પોણી લઈને મરી જો મરી જો રે. આ આ આ તમે મરી જો તીકા ભાઈ.
લાડ લાડુ તું હા ખા હા ખા, તારા વાળા આપણે
તમે તમે આખો
અરે એમ બારણો ના ધોવાય, એમ ના ધોવાય ભાઈ.
જોઈએ. અમે અમે આવીએ તારા ઘેર હું ઓટો
અરે અમે બે
અમે
મારીએ.
અમે બે કોઈ દાડો ના ધોઈએ.
કદી લાડીએ.
પુનાભાઈ તમે હા ખાઈ, અમે ઘેર હું ઓટો મારીએ.
અરે અમે અમે વાર બાર ના ધોઈએ, વાત કરો.
એ વાહા વાળી માપમાં રહો, તમારો વારો આવશે.
તમારા અમારે જેવા તારા.
એ ભાઈ તમે બહાર દો આ કારોબાર બધા અમે ના ધોઈએ.
હા જો
અલ્યા તમે જો તમારા ઘેર
હજુ
જો,
અરે અમે ઘેર જ જઈશું.
તમે કરતા હો, અમે જોવા આવશું.
હજુરભાઈ આને ઘેર જઈને ધોવી નહીં
કોક તો ડોશીની ગુલામણી તો કરતા નથી આયા.
હા તમે જોયું તું એ રીતે એ જોશી જો.
ધોઈશી એટલે હા તો અમે જઈએ તાન.
હા જો, હા જીગુભાઈ આપડે જોજો, આપડે જવાનું છે બહાર.
લેવડો આપણો આપણા ધોઈ મિલ દી હેડજો. મારા હજી બીજા કોઈક ભાડી જાય તો વધારે આપણી ગામમાં આબરૂ કોઈ નહીં રે.
હું તમને કહેતો હતો પેલો વાઠા લઈને જવાનું હતું, તમે વાયકણ ડોલ ભરાવરાય.
પણ તમે વળી કે હોય જોઈએ,
મારા મનમાં કે રસ્તામાં ચાલે પછી ધોવરાઈ જાય.
લેજો લઈ લેજો ફટફટ
લો આ ચાલજો, મારી થોડું ધોઈ નાખું.
ઉચકી નાખો. હેડો ના હોય તો હવે ખાધું ને ચા પીલો તો પીને હેડું.
હવે ફૂંચી ખાવાય નહીં, હવે ખોટ ચોય લાવું.
હોય
હવે ખાવાનું ફોફો પડતો હતો ને હમણાં જ કહું શું પડ્યું, હવે એટલું હતું એટલું બનાવી દીધું, ચોય બધું લાવું હું. ના હોય
હેડો તો મારે ઘેર ખવડાવું ના હોય તો મને ચા પાવ. હેડો
સારું હેડો, તમારે ઘેર ચા પીવી આપજો.
હેડો.
લો આ હું ભંગારી દો.
હવે આ બધું મિલતા મને તો ખબર કોક મનાવો નહીં થાય તો વળી મારા માથા આવશે.
એવું નહીં જીતુભાઈ, એવું નહીં. આ જોવા કા ડોલે કાળી પડી જાય, આ કેવી ડોલો છે અમારે તો દેખજો, બાળો કલર બી આવી ગયો. બોલો હું મૂકીને આવું.
હેડો. હા તમે વેચતા આવું હેડો, કોઈ મારે ઘેર ચા પાવ. હેડો તમને
આમ ચા કેવી બનાવો છો?
લકડું શું કરો, લકડું ઊભી રે એવી ચા બનાવું. બાગ બકરી લાવ્યો હું.
હા કડક બનાવવાની, કડક.
હા હેડો આવો તમે જલ્દી આવો ને, હું ઉભો વાત જોઈને જલ્દી આવો તમે.
હા હું આવું બાળો. હા હા હું આવું.
લેતા આવજો તમે જજો.
એ તું બેઠ બેઠું નાખ્યું કે એમના મંડે જ છો?
અરે મેઠું નાખ્યું યાર, લેતા આવો તમે. એ તો પૂરું ભાઈ આમ કોઈ સર કોઈ આવરા બાવરા કશું નહીં. આ રોડ રોટલો.
અલે આ તો લે લે ફટફટ બળા છે અડધે તો ભૂખ લાગી હો.
અરે પણ મેઠું એ ભૂલી ગયો હું, લેતા આવ કે.
આરે કો ડબરો પહાડ લઈ લ્યો. વાત કરો તો ઘડી ઘડી મારે દોડ દોડ ના કરું હું.
અરે ઓમો નહીં,
મરતું હોય તો ચાલશે, નાખી દે કે તે જાય.
અરે નહીં ઓમો,
કોઈ નહીં
આ એક તો ઓમો નહીં રહ્યા. મેઠું અંદરથી લેતા આવજો.
પટી ગયો, ચાલશે ચાલશે તઈ તારે એમને બળાઈ દે રમો. ઈ વળી ચિયો માગવા જાય ના પેલા ભાડી જાય કે કે આ બે રોટલા કરવા માંડ્યા હશે.
અરે આ તારી પણ એમના રોટલો હારો ના આવે.
એ તો હવે આજનો દાડો કાઢશે ને, જે તે કઈ તક તો કાઢવો પડશે ગયો. અરે હું તમે યાર તમારે કોઈ ફૂંકી ખાવા નહીં, કોઈ નહીં મેઠું કોઈ કોઈ કે તો કોઈ નહીં. આમ તો વાત જ કરી પા.
અરે આ તો રોટલો આલો છું તે હારી વાત છે ને કે તમને કાઢી મેલી જોઈ હતી ને હમણાં પેલા આવી જાય ને તો હમણાં રણકર છે. એક તો ડોશીમાં તો જતી રહી હન.
યાર લોટ નહીં, નહીં મેઠું નહીં, શાક બનાવ્યું કે અમને ખાલી લોટ જ મળી.
અરે આ મરચું વાટી ગયું છે, મરચું ખાઈ લેવું આપડે.
હા, મરચું મુની કહું.
અને એક તો અરે જો કે ફોકટ નું ખાવા આયા બા વાત કરી યાર.
અલે યાર એવું નહીં યાર, બનાવો બનાવો.
અલ્યા, આ ધોવો નહીં કરતો.
વાહ,
મહા લાડુ ને પોતા જ નહીં બનાવતા.
કોક બનાવી તો હજી ના હોય તો જોતા આવીએ તો ખરા.
આ ભૂખ તો લાગી મને ફેર.
ખાઈ લેવાનું થોડું થોડું.
તારે હું બેઠી
અલે આ તો તો હું કરી યાર, બધું હું કરી.
ઓહો, મૂર્ખા રોટલા કરી કે લોટ લગાવ્યો મોઢા પર?
અરે આ સો લોટ લગાયો હવે રોટલા કરીને ખાઈએ, ડોસી જતી રહી હે યાર.
બેસો તમે, ઓ બેસજો.
હેલ તીકર હું પેલી બાજુ ગયો, તમારો હોમ નતો આવ્યો, ઈ હોમ આવ્યો, ડોસી જતી રહી.
એટલે આ તો હું એવડો અંગાત આયો તો આ તો મારો નીકળી જોડો અંગાત આ મને લઈને અંગાત અંગાત રખડાવવાનું પૂછે મને તો.
ઓહો, તો જબરજસ્ત કર્યું. આ વાહણ ધોતા તા એટલે કહેતા આવડતું હતું. ના તમે એવું કરો, તમારે તો જીડોસી
એટલે
અરે આ બાર જી હ તો જી હશે એટલે કોમમાં જી હોય છે એટલે નકર
એ તો ગોમત જોઈ આવી, પણ આ તો મને ભૂખ લાગી, મેં કીધું લાડુભાઈ રોટલો કરજો એક મારા માટે, ત્યાં રોટલો કરવા બેઠી.
ગુળા
આપણો શું કહેતા હતા કે વાહણ ગહો, અને વાહણ ગહવા કરતા લોટ બંધાય લે આપણાથી.
અરે અબળો કે એવું નહીં.
વાળ ગા વાળો.
તાણ
અલ્યા હાની વાતો થઈ છે હોય.
અને આવી દુષ્ટ જોતું તું, અને આજુ કે આ લોટ બધતું તું એ.
અલ્યા લાડુભાઈ આવું કર્યું તમે?
શું કર્યું? અરે
અલ્યા જો કે આ બધું રોટલા કરો છો કે આ બધું મોઢું ખાય છે?
છ મોઢું ખાય છે, રોટલા કરીએ ઈએ
આ જો કે ગાલે બાલે કેવું વળગ્યું છે.
એટલે
હવે કોઈ નહીં વળગ્યો મારે તો હું વળગ્યું.
આ તો મારા માટે રોટલા કરી તાઈ બંધ થજો લે યાર, ના કરો હું હમણાં ભૂસે માં યાર જતો કર્યો હતો.
આ અમારી આવી તો મેણા મારતા હતા, અમે ધોતે ધોતા હતા.
અરે તો તમે આખી જિંદગી દો એક દાડ ચો આટલું, આ તમે તો કોક દાડો કરવા બેઠા.
ધોતે ધોવો તો હારો, આ રોટલા કરવા ખોટા.
અરે અરે અમે રોટલા ના કરીએ પણ આ ડોસી ગમમાં જઈએ એટલે નકર અમે રોટલા કરીએ. એ વાત ને ચણા ખાવાના ચણા
તું તો ગોડા જેવું લાગે હવે તો.
તો ગોડા જેવો લાગુ.
આ જો કા મોઢું ચોપડ્યું છે.
એ ગોડા ગોડા ના કરો મારા લાડુભાઈ રોટલો કરી હું યાર આ દેવતા નહીં.
અલ્યા દેતો લાગતી જ નહીં વગી.
એટલે તમે જતો હોય યાર, તમે આ તો અરે હાથ ચોથી વાતે વાળી દીધો મને.
અરે હરગાવો કરે હરગાવો તમે તે યાર.
આ લોટ કોનો પોક છે? એક રોટલો થાય એમ નહીં લાગતો.
એ તો એક મારા માટે એકલા માટે જ છે,
અલ્યા, એટલા આટલું લોટ લઈને આવ્યું છે.
આટલી રોટલી. વાત સાચી અમે શું છે,
આમ ચોકથી આટલું માજી લાવ્યું છે.
વાત સાચી
હવે કોઈ માજી નહીં લાયા, ઘરનો લોટ છે મોય છે, પણ એક જ રોટલો કરવો એટલે
મારા માટે એકલા માટે જ કરવાનો, કહો અમારા
અલ્યા જીગુ,
મેં તો ખાધેલો આ અરે આ કોઈ એક
માટે નહીં કરવો.
અલ્યા જીગુભાઈ, આ મારી કને આયા મેણા મારતા હતા, તમારી આવીને મેણા મારતા જો કે યોરજ જેવા દારા આયા.
મારે ખાવો.
વાત સાચી.
એટલે ભાઈ મારા અમે કોઈ હોપડો
આપણે કીધું તું ને
પણ તમારા દારા આવશે.
કે અમારે એવું નહીં, અમારે એવું નહીં.
લાયા
આ પૂર્ણભાઈ તો જેમ કોઈ અમે એવા નહીં. અમે અલ્યા
અરે અમે તો અમે અડતા આ લાડુભાઈ રોટલા કરી, હું ના કરું, કઈ મારે કરી ના કરે કોઈ.
આવું કરે આ દેતા કોણ હળગા?
એટલે દેવતા
કોણ હળગા? પૂંજી પૂંજી તો હળગાવે છે તું.
હળગાઈ તો પરત કે વાત કરો ચો ભાઈ ના હાલે ખાવા હોય.
રોટલા ખાવા હોય તો બધું મહેનત કરવી પડે.
તાળ પૈસા
તમારે જેવો તપેલો જ નહીં મૂકવાનો. ઓમ, ઓમ, ઓમ.
આ રહ્યા તો વળી આ રહ્યા વળી
તમારે ઓમ લોટ તો નહીં મોટા ઓમ.
અરે આ લોટ તો એ તો મોહરીને રોટલા કરીને ખાઈએ છીએ.
અમે કહેતા લ્યા ડોશીનું આમ થોડી હાચવો તે આમ થોડી ઘણી પ્લે કરે.
એટલે કાળુભાઈ, આ જોયા જેવું નહીં એ કે અંગાત બધાને ડોસ થયો જતી.
હા. ઓ અરે હજુરભાઈ, આ હમકરી તો નહીં જઈ.
એવું જ લાગે.
ચીપુર તો નહીં ગઈ બધી ભેગી થઈ.
આ ફરવા જેલી ડોશીઓ.
એટલે આપણા રોટલો નીકળવા હેડ જતા આવી ગયા આ બધે જફા મારીને આપણને ના
મારા ડોશી પાસે પચાસ રૂપિયા નતા તોય જતી હે.
લે હાડો હજુરભાઈ.
રોટલા પણ નહીં ખાવા તમે.
ના, ના, અમે જઈએ ત્યારે શરમાતા હોય ને અમે જઈએ.
અમારે ખાવું જ નહીં.
ખાઈ લો, ખાઈ લો.
ખાઈ લો, ખાઈ લો, શાંતિ ખાઈ લો.
આપણા જઈને
હવે ખાઈ લે ને કે પડશે.
આ આટલી તો ભૂસી દીધો, ખાઈ લે તો મરી જાય.
એટલે ભૂખ લાગી છે પણ તમે આ બધી પથારી જ ફેરવી.
હેડો, હેડો.
ખાઈ લે.
અલ્યા,
હારું જતા રહેજો, હું
બાકી તો પોતાની મેક નથી આવતી મારું.
સાચી મને લાગે અંતાળ દીધેલો લાગી છે.
ઘણા કેલેન્ડર લાગી.
એ વાત
આપણે વહી બોલ્યા ને એટલે તો ઘર દીધેલો લાગી.
ના ના, અમારો જીગુભાઈ ઘેર ચા પીશું. તમારી કમ પોણી જેવો ચાવાની મજા આવતી.
એ તો હું મેલું ચા.
આ એનાય ખા ભૂંચી ખાય હોતું નહીં, તમે હેડો ને મારા કર.
ના, જીગુભાઈ ની જવું પડે મારે.
એટલે આ દૂધે દૂધ નહીં હોય, હું દૂધ વાળો મસ્ત ભાવ હેડો ચા.
ના, દૂધ નહીં રાખતા તમે?
બધું જ છે, ચમ નહીં દૂધ?
તો આ તમે મેળો મારી.
બકરીનું છે, હાલ દોઈ નાખું, હેડો.
એટલે આ મારા હા, જો, હા, જો.
હેડો, આપણા બકરી જ બકરી.
જો, હેડો, અમે હેડો.